આમ તો જુઓ કેવી કરમની કઠણાઈ છે. હા, બે બે દીકરીઓ છે.
અરે પણ એમાં કરમની કઠણાઈ હે ને. અરે મલકમાં નજર ઊંચી કરીને જો, અમુક અમુકને ઘેરે તો 8 8 10 10 દીકરીઓ હોય તો એ આવા તારી જેવા નિહાકા નથી નાખતા.
નિહાકા તો નાખું જ ને, આ તમને નથી દેખાતું? એક તો આપણે એકનો એક દીકરો, એને બે દીકરીઓ. આ કાંઈ દીકરીઓથી થોડા વંશવેલા આગળ વધે? દીકરો હોય તો વંશવેલો આગળ વધે.
હવે એવું તને કોણે કીધું કે જેને દીકરા ન હોય અને જેને દીકરીઓ હોય એનો વંશ વેલો કોઈ દી આગળ ન વધે?
પપ્પા, આ બધું ક્યાં સુધી ચાલવાનું છે?
ક્યાં સુધી ચાલવાનું છે એટલે તું કહેવા શું માંગે છે?
એટલે હું એમ કહેવા માંગુ છું કે મારી પણ ઘણી ઈચ્છાઓ છે અને એ ઈચ્છાઓ ત્યારે જ પૂરી થશે જ્યારે મારું પાછું ઘર મંડાશે.
હા, મારા દીકરાની વાત હાવ હાચી છે.
હું હાસી વાત છે છોકરાની? અરે થોડીક શરમ તો કરો તમે બે, કેવી વાતો કરો છો. આ એક બાઈને તો તમે ઘરમાંથી કાઢી મૂકી, હાવ વગર લેવે દેવે વગર વાંકે, અને પાછું હજી બીજી વખત દીકરાને પરણાવવો છે.
અરે શરમ તો તમને આવવી જોઈએ. આવું મારા દીકરા વિશે બોલો છો, તમને જરાય શરમ નથી આવતી? અરે મારો દીકરો કઠણાઈ વાળો નથી, કઠણાઈની ભમરાળી તો ઈ હતી કે એનો ઘરમાં ટાટિયો નો ટેક્યો. એ તમને હું એટલું બધું થાય છે ઘરમાંથી વહી ગઈ એમાં?
તો થાય તો ખરું જ ને. તમને બેન મા દીકરાને ખબર છે આ વગર લેવે દેવે તમે બાઈને ઘરમાંથી કાઢી મૂકીને એમાં મારે કેટલી તકલીફ પડી ગઈ છે. અરે એ છે ને બાઈ કોઈ બીજી કોઈ નહોતી, એ મારા ભાઈબંધની દીકરી હતી. આ તમારા મા દીકરાના કારણે મારા ભાઈબંધના સંબંધમાં તિરાડ પડી ગઈ છે. બોલ્યા જેવું નથી રહ્યું મારે કાંઈ.
એટલે તમે શું કહેવા માંગો છો કે હું જબરજસ્તી એને મારા ગળાના હારની જેમ રાખું?
રાખવું પડે બટા, રાખવું પડે. ક્યારેક જિંદગી જીવવી હોય ને તો ઝેર પીવું પડે, સમાજ ખાતર, સંબંધી ખાતર.
કેમ હું લેવા પીવે મારો દીકરો ઝેર? પીવે છે ને પીવું હોય એને. અને અમે છે ને કોઈના ઠેકા નથી લઈ રાખ્યા.
થોડીક શરમ કરીને ધીમે બોલ, ધીમે. આ છોકરાઓ રમે છે એની સામે આવી વાતો કરશો ક્યારે?
જુઓ હું કર્યું? હે, ઊભી થા, ઊભી થા.
અરે પણ હું કરશો એમ એમ વર્તન કરાય છોકરા વારે?
હું કરશો? આ છે ને આવી જ છે, હાંડિયા જવડી થઈ તોય આ બધું તોડફોડ કરવાનું હોય?
અરે પણ હું તું એમ અવડી છોકરી ઉપર હાથ ઉપાડશો? અરે ઈ તો નાની છે, એની હારે તુંય નાનો છોકરાની જેવું વર્તન કરશો? ક્યાં બધું એવું નુકસાન કરી નાખ્યું છે. છોકરા રમે તો થાય એવું.
તો પછી છે ને લઈ જાવ આને મારી સામેથી ને, નકર માર ખાઈ ખાઈને મરી જાય મારા હાથના.
બટા મારી પાસે વી આવો. આ ઘરમાં છે ને તમારી લાગણી અને પ્રેમને સમજવા વાળું કોઈ નથી. હાલો મારી દીકરી મારી ભેગી, હાલો બે બેનો.
અરે દેવસનભાઈ, એ દેવસનભાઈ, હરે કૃષ્ણ. અરે હું તમને કહું છું દેવસનભાઈ, ટેન્શનમાં લાગો છો તમે, કઈ સાંભળતા નથી.
પ્રભુજી હરે કૃષ્ણ હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ.
હા, શું કહું ને તો તમે મારા હાસા ભાઈબંધ કહેવાઓ. મારો ચહેરો જોઈને તમે પારખી ગયા હું કઈક ઉપાધિમાં છું.
દેવસનભાઈ, મેં તમને બે વખત હાથ કર્યા પણ તમે સામું જ ન જોયો, મારી વાત જ ન સાંભળી. તમે ક્યાં વિચારોમાં છો?
પ્રભુજી, આ બધું તમે ન પૂછો ને તો વધારે સારું છે.
અરે ભાઈ, કેમ ન પૂછો? આપણે બે નાનપણના મિત્ર છે, જે કાંઈ હોય મને પેટ ખોલીને વાત કરો.
તો પ્રભુજી, વાત એમ છે ને
ઓહો દેવસનભાઈ, આવું બધું છે?
પ્રભુજી, આમાં હું કઈ રીતે તમને વાત કરું ને મને તો ઈ જ નથી સમજણ પડતી.
અરે દેવસનભાઈ, આમાં કઈ વિચારવાનું હોય નહીં, જે હોય એ વાત કરો.
એટલે પ્રભુજી, તમે કહેવા શું માંગો છો?
એમ જ કે તમારા દીકરા વિકાસને બીજા લગ્ન કરવા છે તો તમે વચ્ચે શું કામ આવો છો?
આ પ્રભુજી, આ તમે મારા ભાઈબંધ છો કે દુશ્મન છો?
તો તમારો હું ભાઈબંધ જ છું અને એક ભાઈબંધ હોવાના નાતે હું તમને એક સારી સલાહ જ આપીશ.
હવે આમાં તમે મને કઈ રીતે હાંસી સલાહ આપી કહેવાય? હવે આમાં તો મને કંઈક તમારા અંગત સ્વાર્થની ગંધ આવે છે.
જો દેવસનભાઈ, તમે વાતને ઊંધી દિશાથી વિચારશો ને તો ક્યારેય મેળ નહીં પડે. તમે મારા મગજથી વિચારશો ને તો મેળ પડશે. એ વાતની ગેરંટી હું આપું છું તમને.
એટલે પ્રભુજી, ઈ કઈ રીતે? પ્રભુજી, તમે આ બધું રહેવા દ્યો. મારે છે ને તમારી એકેય વાત નથી સાંભળવી, કારણ કે મને છે ને આ તમારી વાતમાં કંઈક સ્વાર્થનો ગંધ આવે છે. જ્યારે હું મારી બે દીકરી છે ને, રૂહી અને જુહી, એને નિસ્વાર્થ ભાવથી રક્ષણ કરવા માંગુ છું.
જો દેવસનભાઈ, અત્યારે ભલે તમને મારી વાત ગળા હેઠી ન ઉતરે, પણ એક દિવસ ને એક સમય એવો આવશે ને તમે સામે હાલીને મારી પાસે આવશો આ વાત લઈને.
જોઈ છે પ્રભુજી, આ બધું સમય ઉપર છોડી દે, સમય બળવાન છે, જેવો સમય એ પ્રમાણે હાલશું. ઠીક, ત્યારે હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ, હરે.
રૂહી, રૂહી, હા જુહી કેમ પડી ગઈ? કેમ રડે છે? બોલ, તને કહું છું, શું કર્યું? શું કર્યું આને?
પપ્પા, પપ્પા, મેં આને કાંઈ નથી કર્યું.
તે કાંઈ નથી કર્યું? હે, તે કાંઈ નથી કર્યું તો શું કામ રડે છે આ? બોલ. જુહી, ઊભી થા બેટા, ઊભી થા. હા, ઊભી ઊભી મારી સામે શું જોવે છે? અંદર જા, જા અંદર. બસ હવે એટલું બધું પણ નથી લાગ્યું કે રાગડા થાણે છે. જા અંદર તું પણ. મગજ ખરાબ કરી નાખ્યો છે આ પનોતીએ. એકવાર મારા લગ્ન થઈ જાય ને પછી આ પનોતીમાંથી છૂટું. લગ્ન થઈ જાય ને એટલે આ ઘરમાં રહેવું જ નથી. હું મારી બાઈને લઈને બીજે રહેવા જતો રહીશ.
અરે બેટા, શું થયું? કેમ મારી બે દીકરીઓ રડે છે?
પપ્પાએ માર્યું.
પપ્પાએ માર્યું? પણ તારા પપ્પાએ માર્યું શું કામે?
દાદા, મેં કાંઈ નહોતું કર્યું ને તોય મને પપ્પાએ માર્યું.
ના બેટા, છાની રહી જા હો, છાની રહી જા. આ વિકાસની એટલી હિંમત કે છોકરીઓ ઉપર હાથ ઉપાડે છે? હવે મારે આ વિકાસને ભાન તો કરાવવી જ પડશે. એ સમજે છે હું એના મનમાં? અરે હું આજે એનો દાદો જીવતો બેઠો છું. અરે આ એને ખબર નહીં હોય આ દેવસન ધારે ઈ કરી શકે એમ છે. છાની રહી જાઓ બેટા.
વાહ, હા, તમારા જેવા બાપ બેઠા હોય ત્યાં સુધી મારા દીકરા વિકાસને શું ઉપાધિ હોય?
હા, પણ તું કહેવા હું માંગશો? અને આ બગડી ગયેલા પોપૈયા જેવું મોઢું કરીને હું મારી સામે ઊભી છો?
હા, હવે તો તમને મારું મોઢું પપૈયા જેવું જ લાગે ને તમને તો. બસ હવે હુંય નડવા લાગી છું. તમે ભલા ને તમારી આ બે રૂપ સુંદરીઓ ભલી.
એ બોલવામાં જરાક શરમ રાખ, શરમ. આ છે ને કોક નથી, આપણી દીકરીઓ છે, આપણું વ્યાજનું વ્યાજ કહેવાય આ.
હે, આ તમારું વ્યાજનું વ્યાજ હશે, મારું નહીં. અને મારે જરાય શરમ નથી રાખવી. લ્યો, શું કરી લેહો તમે?
હા, શું કરી લેવું હવે? હવે અમે તો મજબૂર ને લાસાર થઈ ગયા કહેવાય ને.
અને હવે છે ને આ બધી પંચાયત મૂકો અને કંઈક કામ ધંધે લાગો. આ સોડિયુંને છે ને એને હાલ ઉપર છોડી દ્યો.
હા, આ દીકરીને હું એના હાલ ઉપર છોડી દઉં અને હું અહીંથી નીકળી જાઉં, એટલે તું આ કુમળા છોડને રોંધી રોંધીને મારી નાખ કા?
તો પછી તમારાથી જો હું આ બે કુમળા ફૂલને મારું ની નો જોવાતું હોય ને તો તમને હું કહું ને એટલું કરો, એટલે તમે સુખી અને અમે સુખી.
નહીં, એ તો ક્યારેય નહીં બને. મને ખબર છે તું શું કહેવા માંગશો, પણ એક વાત યાદ રાખજે, જ્યાં સુધી હું બેઠો છું ને ત્યાં સુધી તું કે એમ નહીં થાય, અને તારા દીકરાના બીજા લગ્ન હું નહીં થવા દઉં. અને જો બીજા લગ્ન કરવા હોય ને તો હું કહું ન્યા, અને મારા નીતિ નિયમ મુજબ.
જોયા આવે તમારા નીતિ નિયમો. અને છે ને મારા મોઢામાંથી ન બોલાવો, હું બોલીને તો પછી આકરું લાગી જાહે.
અને આંકડું લાગવાની ક્યાં કરીશો? અમે ક્યાં અહીંયા સુખી છીએ? ઝેરના ઘૂંટડા પી પીને દિવસો કાઢીએ છીએ. અરે ક્યારેક તો એમ થાય છે મોત કાલે આવતું હોય ને તો આજ ભલે ને આવે, ભલે મરી જાય.
એમ નહીં મરો, એમ કઈ મોત હેલું નથી પડ્યું. અરે જ્યાં સુધી હું વચ્ચે ઊભી છું ને ત્યાં સુધી તમારું મોત નહીં આવે. આ તમારે બધું સહન તો કરવું જ પડશે.
હા, તો હવે સહન કરવામાં બાકી રહ્યું છે હું? સહન કરી કરીને તો હવે અમે તે ગળા સુધી આવી ગયા છે. અને જોજે, તું અને તારો દીકરો વિકાસ ક્યારેય સુખી નહીં થાવ, કારણ કે તમે ઓલી બિચારી ભોળી ગાય નિર્દોષ જેવી દીકરીની આંતરડી દુભાવી છે, એનું પેટ બાળ્યું છે તમે. અને જ્યારે કોઈક નિર્દોષની આંતરડી કકડે ને, અને ત્યારે એના પેટમાંથી જે નિહાકાને જે શ્રાપ નીકળે ને, એનાથી તો રાજાના રજવાડા હોતે ને ખતમ થઈ ગયા છે. તો તમારા મા દીકરાની શું ઓકાત છે?
રજવાડા તે ભલે નો જાય, તમારે શું ફેર પડે છે? હવે મા દીકરો દુખી થાય સુખી થાય, તમને તો કોઈ ફેર જ નથી પડતો ને.
હા, તો કે ફેર ક્યાંથી પડે? અને ફેર તો છે ને ક્યારે પડે કે જ્યારે કોકની હારે મન મળ્યા હોય. પણ હવે રાક્ષસની હારે કઈ મન મળે નહીં, કઈ ફેર પડે નહીં. હાલો બટા.
પોતે જાણે દેવતા.
છે કોઈ ઘેરે?
અરે આવો આવો પ્રભુજી,
જય શ્રી કૃષ્ણ.
બેસો બેસો. જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
બેસો, બસ મજા હો. બેટા પાણી લાવ તો દીકરા.
સારું છે હો બેટા.
બોલો પ્રભુજી, કઈ કામકાજ કે અમસ્તા જ આવ્યા છો?
અરે ના ના બેન, અહીંયાથી નીકળો છો ને તમે તો હાલો બેનની ઘરે ઘરે આટો મારતો જાઓ અને પૂછતો આવો તબિયત પાણી કેમ છે, સારા છે?
સારું થયું ભાઈ, આમ નામ આવતા રહ્યો ને તો આપણા સંબંધ જીવતા રહે.
હા બેન, તમારી વાત હાવ સાચી, પણ હું એક વાત લઈને આવ્યો છું, જો તમારું મન માને તો.
હા હા ભાઈ, બોલો ને, જે વાત હોય તે કયો.
બેન, હું તમારી દીકરી વનિતાનું માગું લઈને આવ્યો છું.
અરે બેન, એમાં કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. હું થોડો એવો કોઈ હેલ્પફેલ માણસ હોઉં તો એવું હેલ્પફેલ માગું લઈને તમારી પાસે આવું. ઠેકાણું યોગ્ય હશે ને તો જ હું તમને કહું, અને આમે તમારી મંજૂરી વગર તો કાંઈ થવાનું નથી આગળ.
હા ભાઈ, એ વાત તો સાચી, પણ કોનો છોકરો છે, શું કામ કરે છે એ તો કયો.
જો બેન, માણસો છે ને બહુ સારા છે અને છોકરો છે ને સોફ્ટવેર એન્જિનિયર છે.
તો બહુ સરસ કહેવાય.
જો બેન, એક વાત મારે તમને ખાસ કરીને કહેવી પડે એમ છે.
હા તો બોલો ને ભાઈ.
ઠેકાણું બીજવર છે બેન. જો બેન, હું તમારાથી કાંઈ છુપાવવા નથી માંગતો. એ છોકરાને આગળના ઘરની બે દીકરી પણ છે અને છોકરા સાથે જ રહે છે.
હા હા પ્રભુજી, હજી બીજું કાંઈ બાકી હોય તો કહી દો હવે.
જો નાના બેન, હવે મારે કાંઈ આગળ કહેવાનું નથી થતું અને કાંઈ છુપાવવાનું નથી. જો તમારી દીકરી એ ઘરમાં જશે ને તો કોઈ દી દુખી નહીં થાય, અને આ વાતને હું પૂરેપૂરી જવાબદારી લઉં છું. જો તમારી દીકરી ઘરમાં પૌણીને જશે ને તો બે દીકરીના આશીર્વાદ તમારી દીકરીને મળશે.
કાંઈ વાંધો નહીં ભાઈ, અમે તમારી વાતમાં ધ્યાન આપશું. પણ વનિતા મારે એકની એક દીકરી છે, તમને તો ખબર જ હશે. વનિતા નાની હતી ને ત્યારે જ એના પપ્પા અમને મૂકીને પરલોક સીધાવી ગયા છે.
જો બેન, હું તમારા ઘરની બધી વાત જાણું છું ને એટલે હું તમને કહું છું.
હા ભાઈ, જોઈ વિચારીને હવે તમે જવાબ આપશો.
તો બેન, હવે હું રજા લઉં છું અને મારી વાતમાં કાંઈ તમને ધ્યાન પડે તો મને કહેજો આગળ. હરે કૃષ્ણ.
અરે આવો આવો પ્રભુજી આવો.
લે, કેમ દેવસનભાઈ કઈ બહાર જાવ છો?
ના ના ભાઈ, બહાર ક્યાંય જાતો નથી.
તો અમે તો આમ બહાર જતા હતા, તો તમારે કાંઈક કામ હોય તો તમે ત્યાં જાઓ.
ના ના ભાઈ, એવું કોઈ અર્જન્ટ કામ નથી. તમ તારે તમે આવ્યા છો ને તો ઘડીક બેસીએ પછી હું જાય તમ તારે. હું ત્યારે પ્રભુજી કેમ હાલે બધું?
બસ એકદમ મજામાં છે.
તો કોઈ કામકાજે આવ્યા કે અમસ્થા જ?
આવ્યો છો તો એક કામ માટે, તમને કઈ વાંધો ન હોય તો જણાવો.
અરે એમાં મને શું વાંધો હોય, તમે જે વાત કરશો ને સારી જ કરશો, જે હોય એ બોલો.
હું છે ને સારામાં સારું એક નાતરું જોઈને આવ્યો છું તમારા દીકરા માટે. કેમ દેવસનભાઈ, વાત કઈ ગમે નહીં તમને?
હા ભાઈ, મને તો આ વાત જરીય ન ગમી. ગમે એમ તો તું મારો હાસો ભાઈ બંધ હો, મારું મોઢું જોઈને તું મારા મનની વાત પારખી ગયો. જો પ્રભુજી, આ મારા દીકરાના લગ્ન થાવા કે ન થાવા, આ વાત મને ગમે ન ગમે એવું કાંઈ નથી. હકીકતમાં વાત છે ને તમને કહું ને તો મને છે ને આ મારી બે ફૂલ જેવી દીકરીઓ છે ને એ ગળે વળગે છે, મને એની ચિંતા થાય છે. આ ભગવાન ન કરે ને કોઈક એવી કજાત બાઈ ઘરમાં આવી જાય તો મારી છોકરીઓની તો જિંદગી બગડી જાય ને.
હું તમને એવી દીકરી બતાવું જો તમારી બે દીકરીને હાસવી લે અને તમારા ઘરનું ધ્યાન રાખે એવી દીકરી બતાવું તો?
અરે તો તો મને કોઈ વાંધો જ નથી, પણ એવું બને ખરા? અને એ દીકરી છે કોણ?
જો ભાઈ, એની વાત કરું ને તો એ સામાન્ય ઘરના છે. મા દીકરી બે રહે છે ને ગરીબ માણસો છે. બાપનો સાયો નથી માથે, ટકનું લાવે ને ટકનું ખાય છે. જો હું તમને ટૂંકમાં કહું ને તો દીકરી સંસ્કારી છે અને ખાનદાની માણસો છે. તમારું ઘર હાસવી લે.
તમારી વાત તો હાચી હો, તમે કોઈ દી ખોટું ઠેકાણું તો દેખાડો નહીં. તો કાંઈ વાંધો નહીં, આ વાત હું આ વિકાસ અને એની મમ્મી દયાની સામે મૂકું અને અમે સરસા કરી લઈ, પછી જોઈએ છે આગળ હું રસ્તો લેવો આપણે.
જો ભાઈ, તમે શાંતિથી ઘરમાં વિચારી લેજો અને પછી મને જવાબ આપજો. મારે કોઈ ઉતાવળ નથી આ બાબતની.
હા ના ના, કોઈ વાંધો નહીં, અમે શાંતિથી જણાવશું.
તો તમે કંઈક કામે જતા થાય
અરે ક્યાંય નહીં, હાસુ કહું ને તો મંદિરે જાતો હતો.
તો હાલો, મારે મંદિરે તો જવાનું જ હોય છે રોજનું. હું નથી આજે ગયો મંદિરે.
હા તો હાલો, બે ભાઈ બનાવી રે જઈ હાલો.
હાલો બે ભાઈ જાય, હાલો હાલો.
શું વાત છે? કઈ લોટરી બોટરી લાગે છે કે હું? આજે તો આમ કમળનું ફૂલ ખીલ્યું હોય એમ ખીલેલા દેખાવ છો.
અરે તને હું વાત કરું, અરે વાત જ ખુશીની છે.
વાહ પપ્પા, વાત જો ખુશીની હોય તો મને પણ કહો ને, તો હું ને મારા મમ્મી અમે પણ ખુશ થઈએ. કા મમ્મી?
હા હા, આ મારા દીકરાની વાત હાચી છે. એવા ખુશીના સમાચાર શું છે અમને કયો ને, તો અમે ખુશ થાય કા?
આ તું કેટલાય ટાઈમ થી મને કહેતી હતી ને કે મારે મારા દીકરાનું બીજું ઘર કરવું છે, લગ્ન કરાવવા છે, તો હવે થઈ જાવ તૈયાર. મેં છે ને આપણા દીકરા માટે એક ફર્સ્ટ ક્લાસ છોકરી ગોતી રાખી છે.
હું વાત કરો છો? તમે છોકરી ગોતી છે એટલે એવી રીતે કઈ છોડી છે કે મારા દીકરાને લગ્ન કરવા તૈયાર થઈ ગઈ છે?
ઠેકાણું તો બહુ સારું છે, માણસે બહુ સારા છે, પણ ઘરની અંદર ઈ દીકરીને એના બાપની ગેરહાજરી છે. મા દીકરી બે એકલા રહે છે અને નાના મોટા કામ કરીને મજૂરી કરીને પોતાનું ગુજરાન હકારે છે. આ મા દીકરા બે ના મોઢા કેમ પડી ગયા? આ જોવામાં તો એવું લાગે છે કે કાંઈક હળેલો ગોળ ઊંઘી લીધો હોય.
હા તો પડી જ જાય ને. આ તમને દેખાતું નથી? આ મારો દીકરો હોનું છે, હોનું. અરે રાજાના કુંવર જેવો દેખાય છે, અને હું મારા દીકરાની જાન એવા સાધારણ ઘરમાં લઈને જાઉં તો એ કેવું લાગે?
આ તમે બે મા દીકરો કેવા વિચાર કરો છો? અરે આપણા દીકરાને પેલા ઘરની બે દીકરીઓ છે, હવે બે દીકરીઓ હોવા છતાંય તારે એનું બીજું ઘર કરવું છે અને જોઈ છે બધું હોનાનું, તો તમને શરમ આવવી જોઈએ આવું બધું બોલતા.
હા, હું કરવા શરમ આવે? મારા દીકરામાં છે ને કોઈ ખોટ ખાપણ નથી. અરે હોનું છે એટલે હું છે ને આ વાત નહીં ચલાવી લઉં.
ગમે એમ તોય આપણા દીકરામાં એક જાતની ખોટ જ કહેવાય, છતાંય તમે લોકો આવા સપના જોવો છો.
હા તે સપના જોવે જ ને. આ મારા દીકરામાં શું કમી છે?
અરે કમી?
અરે કમીના તો કોથળા ભર્યા છે તારા કુંવરમાં, અને એવી તો કઈ વાતની ખૂબી છે એ તો તું મને બતાય. આ બિચારી ઓલી બાઈને વગર વાંકે મારી મારીને તોડી નાખી. અરે જ્યારે એ બાઈને એક પછી એક એના પેટે બે દીકરીએ જન્મ લીધો ત્યારે હું તને સમજાવી સમજાવીને થાકી ગયો કે દીકરી આવવી કે દીકરો એ કોઈ બાયુ માણસના હાથની વાત નથી. પણ તમે મા દીકરો બે જળ જેવા સમજ્યા જ નહીં, અને એ બાઈની માથે માછલા ધોયા તમે લોકોએ. કેવો કેવો અત્યાચાર કરીને ઘરની બહાર કાઢી મૂકી. અને એ બિચારી ભોળી ગાય જેવી બાઈ પોતાના કાળજાના ડામ દેખાડે તો દેખાડે કોને?
હા તો કાઢી જ મૂકે ને. મારે એવી વહુ જોઈ જે મારા દીકરાના ઘરે દીકરો આપે, એવી નહીં કે ને દીકરી આપે. સમજી ગયા? એટલે તમે છે ને મને કહેવાનું રહેવા દ્યો અને તમે જોઈ લેજો, મારા દીકરા હાટુ ઊંચા ઘરની દીકરી ગોતીને લાવી.
હા તો કોણ દે છે દીકરી તારા દીકરાને? હું એ જોઉં છું. અરે બે છોકરીનો બાપ છે આ, અને જેની મથરાવટી મેલી હોય ને એને સંબંધીને સમાજ બધા ઓળખતા જ હોય.
તો પછી જોઈ લેજો પપ્પા, આ તમે છે ને અમે છીએ, હું થાય છે એ ખબર પડી જ જશે તમને.
હા તો બેટા કાંઈ વાંધો નહીં, તમે મા દીકરો બે જે કઈ બોલો છો ને, જો એવું તમે લોકોએ કરીને બતાવ્યું ને તો આખી જિંદગી તમારા બેયનો ગુલામ બની જાવ.
હા તો જોઈ લેજો તમે, તે અમે કરીને દેખાડી જ દેવું તમને.
હા તો કાંઈ વાંધો નહીં, તારે ને તારા દીકરાને સમાજમાં ને દુનિયામાં જ્યાં ફરવું હોય ત્યાં ફરી વળો, પણ તમારું કામ થાય નહીં. તમારે ફરી ફરીને પાછું આ દેવસન પાસે જ આવવું પડશે. તું જોઈ લેજે, મારી વાત ખોટી ન પડે, અને જો ખોટી પડે ને તો મારું નામ દેવસન નહીં. તું કરે રેઠા પીડ્યા ઠેકાણા.